ભાવનગર જિલ્લાના પાલીતાણા અને જેસરને જોડતા રોડના અધૂરા કામને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રોડનું ખાતમુહૂર્ત પૂર્ણ થયા બાદ કામ શરૂ ન થતાં સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, ચાલો જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. થોડા સમય પહેલા પાલીતાણાથી જેસરને જોડતા મહત્વના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારથી કામગીરી સંપૂર્ણપણે અટકી પડી છે. આના કારણે પાંડેરિયા ગામ સહિતના આસપાસના પાંચથી છ ગામના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ મામલે સ્થાનિક આગેવાનો અને સરપંચો દ્વારા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓનો ઉધડો લેવામાં આવ્યો હતો. આજે પાંડેરિયા ગામે છ ગામના સરપંચો, આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. તેમણે માર્ગ અને મકાન વિભાગના અધિકારી ડીએલ મેરને ઉગ્ર રજૂઆત કરી હતી. આ રજૂઆતમાં જિલ્લા પંચાયતના સદસ્ય મુન્નાભાઈ અને તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ કામળિયા પણ જોડાયા હતા. તેમણે પણ અધિકારી સમક્ષ આ કામ વહેલી તકે શરૂ કરવાની માંગ કરી હતી.
એમાં મોરમ હોય તો મોરમ નાખજો અને મોરમ કરતા વેલ્ડિંગ તમે કીધું કીધું હા, મેં સાંભળી લીધું. એ કરો તો તમારો વિશેષ આભાર. અમે આ રોડ બન્યા પછી તમારું સન્માન કરશું. બરાબર? બીજું હવે મહત્વ સાંભળો તો ખરા. અરે સાહેબ, સાહેબ, હવે સાંભળો. હવે બીજી વાત. હવે આ સાહેબ બધી મુદ્દાની વાત થઈ. આ એસ્ટિમેટ તમે વાંચી લેવું, ગુજરાતીમાં હશે તો વાંચશું, ઇંગ્લિશમાં હશે તો વાંચશું. આમાં જે કાંઈ પણ મુદ્દા લાગશે તો અહીંયા જવાબદાર અધિકારી તરીકે સાહેબનો કોન્ટેક્ટ નહીં, સાહેબનો તમને નો ડિસ્ટર્બ કરે, સાહેબ જિલ્લાના વડા છે. સાહેબનો સંપર્ક કરશું, સાહેબ હારે વાત કરશું. બીજા નંબર, ત્રીજી વાત, છેલ્લી વાત, આ અમારી લાગણી માંગણી, આ દુઃખી ત્યાં એ બધા હું તમને શરૂ કરું છું. આ વખતે અમે ફૂલ લડી લેવાનું શરૂ કરશું. એ એક વાત મેં સાહેબ સાંભળો તો ખરા યાર. બહુ તમે એટલું બધું બોલો તો મેં સાંભળ્યું નતું. હું ખુદ ઘણા વર્ષોથી કરું. હવે હું તમને એમ કહું, આ વખતે સાહેબ આમાં ભાજપે બેઠા છે, કોંગ્રેસે બેઠા છે, નાગરિકો બેઠા છે, આ મુદ્દો કોઈનો નથી. આ વખતે સાહેબ બધું લડી લેવાના ન્યા સુધીના મૂડમાં છે કે કોન્ટ્રાક્ટરનું કામ બંધ કરાવશું, જરૂર જણાય તો તમારી ઓફિસની ઘેરાબંધી કરશું, જરૂર જણાય તો તમારી ઓફિસની બહાર તમને કાઢીને તાળો ભરી બાકી એટલે ન્યા સુધી તૈયાર છે. આ વખતે કોઈને કાંઈ જોતું આમાં બધું આવી ગયું. હવે ભૂતકાળમાં હું થયું ને એમાં આપણે પડવું નથી. ભૂતકાળમાં
સમગ્ર મામલે લોકોમાં એટલો રોષ છે કે જો તાત્કાલિક ધોરણે આ રોડનું કામ શરૂ નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. લોકોના આ રોષને જોઈને રોડનું કામ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.